તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો બધા મજામાં હશો? તો મિત્રો આજે મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજના વ્લોગમાં મિત્રો હું આવી ગયો છું અમારા ગામથી બે ત્રણ કિલોમીટર દૂર. તો મિત્રો આજે એક ભાઈબંધની ગાડી હાથમાં આવી ગઈ છે. તો મિત્રો હું થોડો રણમાં ફરવા આવી ગયો તો પાછળ પડી ગાડી છે. તો મિત્રો ગાડી લઈ અને આવ્યો છું થોડો દૂર રણમાં. તો મિત્રો અહીં રણ આવેલું છે, કચ્છનું નાનું રણ. તો અમારા અહીં રણમાં અગરિયાઓ મીઠું પકવવાનો ધંધો કરે છે. અહીંથી લગભગ બે ત્રણ કિલોમીટર જેટલું દૂર રહ્યું છે. આમ તો રણ જ કહેવાય, પણ હું અમારા ગામની નજીક આવેલી ખારી, તો અહીં છે ખારી અને ખારી કહેવામાં આવે. તો આ ખારીમાં વરસાદનું બધું પાણી અહીં હોય, અહીં આવી જાય છે અને આખા અહીંથી રણમાં જાય છે. જે અમારા ગામની સીમમાં વરસાદ પડ્યો હોય એ વરસાદનું પાણી અહીં પાછળ આ સલી ઉપર આવી જાય છે. જુઓ મિત્રો, અહીંયા સલી છે, તમને કદાચ દેખાતી હોય તો હું પાછળ કેમેરો કરીને બતાવું. તો અહીં છલી છે, હજુ પણ પાણી થોડું થોડું ભર્યું છે. તો મિત્રો અત્યારે શિયાળો જતો રહ્યો, હવે ઉનાળો આવશે એટલે પાણી થોડું થોડું સૂકી ગયું છે. તો મિત્રો રણ છે અને સૂરજને આથમવાનો સમય થઈ ગયો છે, તો એ પણ નજારો મસ્ત લાગે છે. અને સરસ મજાના પક્ષીઓ અહીં કણે છે અને પાણીમાં નાના નાના પક્ષીઓ બેઠા છે અને ખુલ્લું મેદાન મસ્ત દેખાય છે. તો ભાઈબંધની ગાડી હાથમાં આવી ગઈ છે, તો હું ગાડી લઈને ફરવા આવ્યો હતો વ્લોગ બનાવવા સ્પેશિયલ. પહેલી વખત ગાડી હાથમાં અહીં આપણને આવડે બધું, ગાડી ટ્રેક્ટર બધું આવડે છે, પણ બધું કંઈ વસ્તુ છે નહીં. આપે ખરા ભાઈબંધ આમ હાંકવા. તો જો અહીંયા બે કિલોમીટર છે અમારા ગામથી છેટું, તો હું આવી ગયો. તો હું તમને પાછળનો નજારો બતાવું. તો હું પાછો ગાડી લઈને ઘરે જઈશ, એ તમને બતાવીશ. તો મિત્રો જુઓ, હું ગન્નારા ઉપર ઊભો છું અને પાછળ જે જે તમને પેલી ઓલી પારી દેખાય તે છલી છે. તો અત્યારે થોડું ઓલ બાજુ પાણી ઓછું છે, એના હિસાબે આ બાજુ પાણી નથી આવતું. બાકી ચોમાસાના ટાઈમમાં આ બાજુ પાણી આવી જાય છે અને અહીંયા કણે અમે નાતા નાવાની મજા આવે. પહેલાં આ રસ્તો નહોતો ત્યારે મને ખબર છે કે અમારા પપ્પા બધા જે ઓલી પારી દેખાય ત્યાં બાઇક ચલાવતા અને અહીંયા બાઇક દોરીને કાઢતા અને એવી રીતે બધું નીકળતા હતા. તો રસ્તો બની ગયો છે, તો કમ્પ્લીટ છે. તો જો મસ્ત મસ્ત ઝાડવા છે, અહીં નીચે પાણી ભર્યું છે. તો આગળ અને સૂરજ દાદાને આથમવાનો સમય થઈ ગયો એ પણ તમને બતાવું.
તો જુઓ મિત્રો, આ છે ખારી, આ છે ઇકો ગાડી. ઇકો ગાડીમાં સિસ્ટમ એવી છે, હું તમને બતાવીશ. અને ચાવી હાથ ચાલુ નહીં થતી, અને પણ મોટી ફરારી ગાડી હોય એવી રીતે ચાલુ થાય છે, સિસ્ટમ એવી છે. તો જુઓ, આ છે રણ અને અહીંયા આખામાં પાણી ભર્યું હોય છે. તો અત્યારે ચોમા ચોમાસામાં ફૂલ પાણી ભર્યું હોય છે. અત્યારે શિયાળો જતો રહ્યો એટલે બધું સૂકી ગયું છે. તો જુઓ, મસ્ત દેખાય છે ને? તો એ નજારો મસ્ત છે. તમને અહીં રણમાં જ જોવા મળે ને એક દરિયામાં જ જોવા મળે સૂરજ દાદાને આથમવાનો નજારો. તો આ ગાડી છે, તો હું ગાડીની ખાસિયત તમને કહી દઉં. તો ગાડીને અમારે ચાલુ કરવા માટે અમારે જો અહીંયા કણે આ ચાવી કરે તો ગાડી ચાલુ નહીં થતી. તો એની માટે પહેલાં ગેરમાં નહીં ને, તો આ ગેરમાં ગાડી કાઢી નાખી છે. તો અહીંયા ચાપ દબાવ એટલે ગાડી ચાલુ થશે. જો લો, ગાડી બંધ થઈ ગઈ, રેસ આપવો પડશે. તો જો ગાડી ચાલુ થઈ ગઈ છે અને પોઈન્ટ હારે બંધ થશે, તો બંધ કરી દીધી છે. તો આ છે ઇકો ગાડી, ભાઈબંધની છે, આપણી નથી. હે એવી રાગે રાગે હાકે એવી. તો ચલો આપણે ગાડી લઈને નીકળશું. તો હું ગાડીની અંદર બેસી જાઉં. તો મિત્રો બેસી ગયો હું. તો ફરીને આ પોઈન્ટ ચાલુ કરી દેવી આપણે. તો પોઈન્ટ ચાલુ કરી દીધો છે. તો હવે ચાપેથી ચાલુ કરી નાખવી. ચાલુ થઈ જશે. તો પેલો ગેર પાડી અને જવા દઈશ. હવે અવરે અવરે કાલે છોડીશ. તો ગેર પાડી દીધો છે ને હવે ગાડી હાંકવાનો ટાઈમ થઈ ગયો છે. તો જુઓ, ગાડી ચાલતી થઈ ગઈ છે. તો મિત્રો ગાડી લઈને હું નીકળી ગયો હું. તો આખી ગાડીમાં કોઈ નહીં, એટલે મને ગાડી હાંકવાનો બહુ શોખ છે. તો ભાઈબંધની હે તો લઈને નીકળી ગયો હું. તો ફરવા જાઉં છું. તો ગામ હીન થોડોક નજીક આવ્યો હતો, તો હવે ઘરે જઉં છું. તો મિત્રો ગાડીમાં હાલતો થઈ ગયો હું. તો ગાડી હાલી જાય છે મસ્ત. હવે હવે હાંકું છું, વીસ વીસ ચાલીસ ગાડી હાંકું છું. જુઓ, વધારે હાંકતો નહીં, કારણ કે અમારા ગામનો રસ્તો બહુ ખરાબ છે, એટલે ગાડી બહુ હાંકતો નહીં, અવરે અવરે હાંકું છું. અને રણમાં અહીં નીકળી ગયો, ખાલી બહાર ખાવા આવ્યો તો થોડીક અને ફોટા પાડવા. ગાડી હાથમાં આવી ગઈ એટલે ફોટા પાડવા પડે ને, તો ફોટા પાડવા આવ્યો તો હવે ઘર બાજુ જાઉં છું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહો અને જેને પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તે સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારા ગામનો રસ્તો નહીં સારો ને એટલે મજા ના આવે સાધન હાંકવાની. તો જુઓ, હું વીસ વીસ ગાડી હાલે છે, વધારે હાલતી નહીં, રસ્તો નહીં સારો ને એના હિસાબે. તો આ બાજુ જીરું છે, આ બાજુ કપાસ વાયેલા છે. અમારી બાજુ જીરું ને કપાસ ને એવું બહુ વાવે છે ખેતરમાં. તો જુઓ, સ્ટેરિંગ ઉપર મસ્ત મજાનો માં લખેલો છે. આ બાજુ જીરું છે, જીરું ઉગાડેલું છે. તો જુઓ, મસ્ત મસ્ત જીરું છે. આ બાજુ એ એરંડાની ખેતી છે. તો મિત્રો હું ગામમાં પહોંચી ગયો છું. તો મિત્રો વિડીયોને અહીં સમાપ્ત કરું છું. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. બાય.